Bardoli Surat ગ્રામ્યના બારડોલી તાલુકાના નિષ્ણાંત ગામની સીમમાં સ્ટેટ મોનિટરિંગ સેલ ગાંધીનગરની ટીમે એક મોટી કાર્યવાહી કરી પ્રોહિબિશનનો જથ્થો ઝડપી પાડ્યો છે. આ સફળ રેડમાં 38,86,776ની કુલ કિંમતનો ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો અને બે વાહનો સહિત અન્ય મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. પોલીસે બે આરોપીની ધરપકડ કરી છે, જ્યારે દારૂના સપ્લાયર અને મંગાવનાર સહિત અન્ય સાત ઇસમોને વોન્ટેડ જાહેર કર્યા છે. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે ખાનગી બાતમી મળી હતી કે દમણથી સિલ્વર કલરની ક્રેટા કાર GJ 06 JE 6746 અને સફેદ કલરની ઇનોવા ગાડી GJ 18 BH 9529માં ભારતીય બનાવટનો ઇંગ્લિશ દારૂનો જથ્થો પીકેન પટેલ રહે દમણ અને ભરાવી ડ્રાઈવરો મારફતે નવસારીના ખારેલથી મુંબઈ દિલ્હી નવા એક્સપ્રેસ હાઈવે પરથી પસાર થઈ surat જિલ્લા જનાર છે. આ બાતમીને ખાતરી કરીને પોલીસ સ્ટાફ અને પંચો સાથે નિણત ગામની સીમમાં પુણેથી સરભોણ તરફ જતા રોડ ઉપર બ્રિજ ઉતરતા નાકાબંધી માટે વોચ ગોઠવવામાં આવી હતી. બાતમીવાળી ક્રેટા અને ઇનોવા ગાડીમાં નજીક આવતા રોડ બ્લોક કરાયો હતો. ગાડીઓની ચાલકો ભાગવા જતા બ્રિજના ડિવાઈડર સાથે અથડાતા બંને ગાડીઓને આગળના ભાગે નુકસાન થયું હતું અને ટાયરો પંચર થઈ ગયા હતા. ડ્રાઈવરો ગાડીમાં મૂકી ખેતરમાં નાસવા લાગતા પોલીસે પીછો કરીને બે ઈસમોને પકડી પાડ્યા હતા. પકડાયેલા ઈસમોનું નામ ઠામ પૂછતા એક પોતાનું નામ અલ્પેશભાઈ ઉર્ફે દીકો દશરથભાઈ ઘોડિયા પટેલ, ઉંમર 26, રહે રોહિણા, તાલુકો પારડી, જિલ્લો વલસાડ હોવાનું જણાવ્યું હતું. બીજા ઈસમે પોતાનું નામ મિતુલ અશ્વિની હળપતિ, ઉંમર 24, રહે કિકરાલ, તાલુકો પારડી, જિલ્લો વલસાડ હોવાનું જણાવ્યું હતું. પોલીસે દારૂનો જથ્થો આપનાર અને મંગાવનાર સહિત અન્ય સાત ઇસમોને વોન્ટેડ જાહેર કર્યા છે. ત્યાં પીકેન પટેલ રહે મોટી દમણ પરિયારી, અમિત કેવડી રહે ડાભેલ દમણ, શંભુ રહે હરિપુરા surat અને રાહુલ બંને વાહનો ચાલક અને માલિકોનો સમાવેશ થાય છે. પોલીસે બંને વાહનોમાંથી પ્લાસ્ટિક અને કાચની બોટલ તેમજ ટીન બિયરો મળીને કુલ 5974 અંગ ભારતીય બનાવટનો વિદેશી દારૂ જપ્ત કર્યો, જેની કિંમત રૂપિયા 16,71,276 છે. અને આ ઉપરાંત ક્રેટા કારની કિંમત 7 લાખ, ઇનોવા ગાડીની કિંમત રૂપિયા 15 લાખ અને ચાર મોબાઈલ ફોનની કિંમત રૂપિયા 15,500 સહિત કુલ કિંમત 38,86,776નો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે. Suresh Rathod, Hind TV news, Bardoli.